dediyapada ના ધારાસભ્ય chaitar vasavaનો જેલવાસ પૂર્ણ થયો છે. ઓગણચાળીસ દિવસ બાદ છે તેમણે narmada જિલ્લા સેશન કોર્ટે જામીન અપ્રૂવ કર્યા છે, પરંતુ chaitar vasava છે તેમણે જામીન તો અપ્રૂવ થઈ ગયા છે, બે દિવસ હજી જેલમાં રહેવાનું મૂડ બનાવ્યો હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. એની પાછળના શું કારણો છે? chaitar vasava તરફથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેમના પત્ની શકુંતલાબેનના જામીન થશે તો સાથે જ બંને છે તે જેલમાંથી બહાર આવશે તેવી પણ ચર્ચાઓ કાર્યકર્તાઓ, હોદ્દેદારોમાં ચાલી રહી છે. આ અંગે અમારી સાથે narmada જિલ્લાના ઉપપ્રમુખ Devendra Vasava છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું કે આ જામીન ડિલે રાખવાનું શું કારણ છે અને સાથે કયા કયા કાર્યક્રમો છે તે આગામી દિવસોમાં થવાના છે. દેવેન્દ્રભાઈ, સૌપ્રથમ તો ઓગણચાળીસ દિવસ બાદ જામીન મળ્યા છે, narmada સેશન કોર્ટે જામીન આપ્યા છે, તો હવે જામીન મળ્યા છે તો chaitar vasavaએ પછી બે દિવસ કેમ ડિલે કર્યું, કેમ બહાર નથી આવી રહ્યા?
પહેલાં તો જે dediyapada સાગબારાના જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ, જે પહેલાં તો adivasi samaj અને દરેક ગુજરાતના લોકોની નજર હતી કે chaitar vasavaના જામીન થશે યા ના થાય, પરંતુ એક adivasi સમાજની જીત કહેવાય, ચૈતરભાઈની જીત કહેવાય અને એક સત્યની જીત કહેવાય. સત્ય હંમેશા વેઠવું, એકવાર આપણે એ વેઠવું પડે છે, પરંતુ પરાજિત નથી થતો એવું લોકો કહે છે. તે જ રીતના આજે દાખલો બેસે છે કે ચૈતરભાઈ આજે જીત લઈને આજે નીકળે છે અને સેશન્સ કોર્ટે જામીન થઈ પણ ગયા છે, હુકમ હો થઈ ગયો છે, પરંતુ ચૈતરભાઈની અંદરથી સૂચના એવી આવી કે આપણે શકુંતલાબેન નીકળે તો આજે જે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટમાંથી શકુંતલાબેનની જામીન અરજી અમે રિજેક્ટ કરાવી છે. રિજેક્ટ કરીને પછી નીચલી કોર્ટમાં આજે દાખલ પણ થઈ જશે, એટલે પરમ દિવસે શકુંતલાબેન પણ નીકળે. અને સાથે સાથે ચૈતરભાઈનું એવું કહેવું છે કે શકુંતલાબેન નીકળે અને સાથે મેં પણ નીકળું, અને પછી લોકોને અમે હાલ તો ચૈતરભાઈ છૂટે, પરંતુ અમે dediyapada અને ભરૂચમાં કે પછી narmada જિલ્લામાં એમને કોર્ટે હુકમ કર્યો છે કે બે જિલ્લાના બહાર રહેવું પડશે. તો અમે એ પણ અપેક્ષા રાખી છે કે શકુંતલાબેન છૂટે તો dediyapadama આવીને અમે સ્વાગત પણ કરી શકીએ ચૈતરભાઈ વતી. એના માટે અમે પણ અપેક્ષા રાખી કે શકુંતલાબેન છૂટે તો સાથે સાથે ચૈતરભાઈએ પણ છૂટે ને અમે એ જશ્ન અમે dediyapadama મનાવીએ, એ રીતની અમારી તૈયારી છે.
અચ્છા, ખાસ કરીને જ્યારે chaitar vasava અને શકુંતલાબેન આવવાના છે તેને લઈને કાર્યકર્તાઓમાં, નેતાઓમાં કયા પ્રકારનો ઉત્સાહ છે, કેવી રીતે તમે લોકો એમને આવકારવાના છે, શું કાર્યક્રમો છે તે કરવાના છો?
અત્યારે dediyapada, સાગબારા કે સમગ્ર bharuch સીટ પર, લોકસભાની સીટ પર અત્યારે દિવાળી જેવો માહોલ છે.
હમ હમ હમ
આદિવાસી સમાજની અને આજે ચૈતરભાઈ વસાવા સાહેબની અને એમના સમગ્ર કુટુંબની અને સમગ્ર આ પાર્ટીના કાર્યકરોની, સમગ્ર આદિવાસી લોકોની, આગેવાનોની જે દિવાળી બગાડ્યા બગાડી હતી આ ભાજપ સરકારે, પરંતુ આ બીજી દિવાળી છે અને એ દિવાળી એવી ઉજવવાની છે કે સમગ્ર જે યુવાનો છે આજે થનગની રહેલા છે અને ઢોલ નગારા અમે તો આજે તૈયારી કરી નાખી છે અને રાત્રે ઘણા વિસ્તારોમાં નાચ્યા પણ ગામે ગામ ફટાકડા ફોડીને કે ચૈતરભાઈ વસાવા સાહેબની જામીન અરજી મંજૂર કરી છે. એ રીતે લોકોમાં ઉત્સાહ અને રાત્રે ગામડે ગામડે નાચગાન પણ થયું અને આજે પણ થશે. ચૈતરભાઈ બિલકુલ છૂટવાના છે એ તો કન્ફર્મ થઈ ગયું છે, પરંતુ લોકોના ઉત્સાહમાં કઈ કચાશ નહીં રહી એ રીતની બધા યુવાનો આજ તૈયારીમાં છે.
દેવેન્દ્રભાઈ, લોકસભાની ચૂંટણીના ઉમેદવાર chaitar vasava જાહેર થઈ ગયા છે અને જેવી રીતે જે હુકમ આવ્યો છે, ઓર્ડર આવ્યો છે જામીનનો, તેમાં bharuch અને નર્મદામાં પ્રવેશ ન કરવાની વાત પણ જે શરતી જામીનમાં મૂકવામાં આવી છે, તો આખી ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને chaitar vasava છે તે પ્રચાર કદાચ નહીં કરી શકે bharuch અને narmada જિલ્લામાં, તો કાર્યકર્તાઓ આ આખી જવાબદારી કેવી રીતે ઉપાડશે?
પહેલાં તો જે સેશન્સ કોર્ટે કોર્ટે જે આપણને જે બાર શરતો મૂકી છે એમાં તો અમે એક રાજકીય દબાણ થકી આ હુકમ થયેલો છે એવું અમે પણ માનીએ છીએ, કારણ કે bharuch જે ઘટના બની છે બોગજ કોલીવાડા ગામમાં અને narmada પૂરતું સીમિત હોત તો ચાલતું, પરંતુ bharuch જિલ્લો પણ ચૈતરભાઈ જઈ ન શકે, કેમ bharuch સીટને ટાર્ગેટ કરીને પછી આ હુકમ કરવામાં આવ્યો તેના પર પ્રશ્નો છે. પરંતુ આ જનતા જનાર્દન એવી છે કે સેશન કોર્ટનો જે ચુકાદો છે એને પણ વાંચીને સમજીને પછી ચૈતરભાઈને બે હજાર ચોવીસમાં જરૂર સાચો ચુકાદો આપશે એવું અમે માનીએ છીએ.
છેલ્લો મારો પ્રશ્ન એ છે કે અત્યાર સુધી ઇન્ડિયા એલાયન્સની વાત ચાલી રહી હતી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મળીને ચૂંટણી લડશે તેવી વાત ચાલી રહી હતી અને જેવી રીતે અત્યારે bharuch પરથી અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલે જે શક્યતાઓ જે એંધાણ આપ્યા છે કે તેઓ પણ આગામી સમયમાં ચૂંટણીની તૈયારીમાં ઝંપલાવવાના છે, તો chaitar vasavaના આનાથી કેટલું નુકસાન થઈ શકે છે? અને ખાસ કરીને વાત કરીએ તો એક સમય એવું લાગતો હતો કે હવે વોટ બેંક છે chaitar vasava તરફ વળતી દેખાઈ રહી છે, તો હવે કેટલા પડકારો?
પડકાર તો આજે અમે માનીએ છીએ કે ઓલરેડી chaitar vasava જે નામ પડ્યું છે ત્યારથી જ આ bharuch સીટનો ગરમાટો આવ્યો છે લોકોમાં કે રાજકીય માહોલમાં, પરંતુ chaitar vasava એ હસ્તી છે, એક નામથી દરેક પાર્ટી પર નામ પર જાય એવું છે, કાફી પડે એવું છે. ભાજપ આજે ભાજપની જેટલી તાકાત લગાવે પણ chaitar Vasavaનું એક નામ પડે ત્યારથી જ ઉલટી ગણતરી ભાજપની ચાલુ થાય એવું છે. એટલે જે મુમતાઝબેન અત્યારે પોતાના પ્લાનિંગ મુજબ કે પછી પોતાના પાર્ટી પર એક ડિમાન્ડ મૂકવી પોતપોતાની ફરજ છે અને એ ફરજ રૂપી મુમતાઝબેન અત્યારે જે ડિમાન્ડ કરી છે એમાં પાર્ટી જે વિચારે તે, પરંતુ સારામાં સારી રીતે બંને પાર્ટી એક થઈને આ bharuch સીટ જીતશે એવું અમે માનીએ છીએ.
ચોક્કસથી મારી સાથે narmada જિલ્લાના ઉપપ્રમુખ Devendra Vasava હતા. જેવી રીતે અરવિંદ કેજરીવાલે chaitar vasavaની નામની જાહેરાત કરી હતી ત્યારબાદથી જે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ડખો થવાની શરૂઆત થઈ હતી અને હવે જે chaitar vasavaને છે તે જામીન મળી ચૂક્યા છે, પરંતુ તેઓ અત્યારે પણ જેલમાં છે. તેને લઈને કાર્યકર્તાઓમાં તો અનેરો ઉત્સાહ છે કે તેઓ બહાર આવે ને પછી ચૂંટણી પ્રચારમાં કાર્યકર્તાઓ અત્યારથી લાગી ગયા છે. આગામી સમયમાં શું સમીકરણો છે તે bharuch સીટ ઉપર રહેવાના છે અને કેવી રીતે આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે તે bharuch સીટ અંગે કરવાના જે સંકલ્પો લીધા છે તેને પાર પાડશે તે તો આગામી સમય જ બતાવશે. કેમેરામેન જયંત દાફડા સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Narmada.